પોરબંદરની એક યુવતી યુકે ખાતે નર્સિંગનું વર્ક કરી આપવાના બહાને અઠ્યાવીસ લાખ વીસ હજારની છેતરપિંડી થઈ હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે મુકેશ નામના શખ્સને તેના ઘરેથી ઝડપી લીધો છે. અન્ય ત્રણ આરોપી યુકે હોવાનું જાણવા મળે છે. મૂળ કુતિયાણા તથા હાલ પોરબંદરના શીતલ કોમ્પ્લેક્સમાં રહેતી મિત્તલ ભીમાભાઈ ભૂતિયા નામની ત્રેવીસ વર્ષની યુવતીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેણે વર્ષ બે હજાર એકવીસમાં પોરબંદરમાં જનરલ નર્સિંગ કોલેજમાં નર્સિંગનો કોર્સ કર્યો છે. એ સમયે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં પ્રેક્ટિકલ કામ કરવા માટે જતી હતી, ત્યારે લેબ ટેકનિશિયન તરીકે કામ કરતા અજય દિલીપ ચાવડા નામના રાણાવાવના યુવાન સાથે ઓળખાણ થઈ હતી અને અજય ત્યારે યુકે જતો હતો. ત્યારબાદ મિત્તલ તેના સંપર્કમાં હતી. તે દરમિયાન તેણે અજયને યુકે નર્સિંગની નોકરી માટે જવાની ઈચ્છા હોવાનું જણાવ્યું હતું અને આ વાત દરમિયાન પોરબંદરમાં અને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં નર્સિંગનો અનુભવ પણ મિત્તલે મેળવ્યો હતો. બાદમાં અજયે એક નંબર આપ્યો હતો, જેમાં મુકેશ વીરદાસ પટેલ કે જે કાકસિયા ગામે રહે છે અને તેની પુત્રી દિગ્મિતા પટેલ કે જે યુકે રહે છે, એ પિતા પુત્રી લોકોને વિદેશ લઈ જવા માટે કામ કરે છે તેમ અજયે જણાવ્યું હતું. આથી મિત્તલે મુકેશભાઈ પટેલને ફોન કર્યો હતો, ત્યારે મુકેશે પોતાની દીકરી જમાઈ યુકે રહેતા હોવાનું અને વિઝાનું કામ થઈ જશે તેમ કહીને વિશ્વાસમાં લીધી હતી અને ખર્ચ માટે સત્યાવીસ લાખ રૂપિયા એજન્ટ તરીકે તથા એક લાખ વીસ હજાર રૂપિયા વિઝા ફી હોવાનું જણાવ્યું હતું અને તેના ડોક્યુમેન્ટ પણ મિત્તલે મોકલી આપ્યા હતા અને ત્યારબાદ કટકે કટકે રૂપિયા પણ આપી દીધા હતા. ત્યારબાદ દિગ્મિતા તેમના પતિ ધર્મેશ પટેલ અને મુકેશ પટેલ તરફથી યુકે વિઝા અને ઇમિગ્રેશન માટે રજૂ કરેલા સ્પોન્સર લેટરો બોગસ રજૂ કરવાના કારણે મિત્તલને વિઝા મળ્યા ન હતા અને યુકે ગવર્મેન્ટ તરફથી દસ વર્ષ સુધી યુકે જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. જે છેતરપિંડી થયાની જાણ થતાં મિત્તલે વારંવાર મુકેશ પટેલ સહિતના અને પૈસા પરત આપવા માંગ કરી હતી, પરંતુ પૈસા આપવાને બદલે ગાળો આપીને હત્યાની ધમકી આપવામાં આવી હતી. એ દરમિયાન યુકેના કોઈ પિંકેશ પટેલ નામના માણસે યુકેના મોબાઈલ પરથી મિત્તલના પતિને ફોન કરીને ધમકી આપી હતી. આથી મિત્તલે મુકેશ વેદાસ પટેલ નામના કાકસિયાના ઈસમ ઉપરાંત યુકે રહેતી દિગ્મિતા ધર્મેશ, તેનો પતિ ધર્મેશ પટેલ અને ફોન કરનાર પિંકેશ પટેલ સહિતના તમામ સામે ગુનો નોંધાવ્યો હતો. જે મામલે પીએસઆઈ બલદાણિયા તથા સ્ટાફે મુકેશને તેના ઘરે કાકસિયા ગામેથી ઝડપી લઈ તેના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. જ્યારે અન્ય ત્રણ આરોપીમાં મુકેશના બે પુત્રો તથા એક પુત્ર વધુ યુકે હોવાના ત્યાંની પોલીસને જાણ કરવામાં તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.